નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 27 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મહુડી શ્રી ઘંટાકર્ણ મહાવીરના મંદિરેથી 130 કિલો સોનું, 40 કરોડનો ભ્રષ્ટાચાર થયા હોવાની વાતનો ટ્રસ્ટીઓએ રદિયો આપ્યો.
જૈનોના જગવિખ્યાત 100 વર્ષ જૂના મહુડી મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા 130 કિલો સોનું અને રૂપિયા 40 કરોડનો ભ્રષ્ટાચાર થયો હોવાના જયેશ મહેતાના આક્ષેપોનું ખંડન કરતા મહુડી જૈન મંદિરના ટ્રસ્ટી ભૂપેન્દ્ર વોરાએ જણાવ્યું હતું કે આ આક્ષેપો પાયા વગરના છે. જો તેમાં એક ટકો પણ સત્ય હોય તો હું ટ્રસ્ટી તરીકે રાજીનામું આપવા તૈયાર છું. ટ્રસ્ટીઓ સામે થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનું ખંડન કરવા વોરા, મહેતા અને શાહ પરિવારના ટ્રસ્ટીઓ દ્વારા બોલાવાયેલી પત્રકાર પરિષદમાં ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે અમારી સામે આક્ષેપો કરનારાઓના ભ્રષ્ટાચાર અંગે તેમની સામે નવસારી, સુરત અને ડાંગમાં કેસ થયેલા છે. તેમને ટ્રસ્ટી મંડળમાંથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. તેનો બદલો લેવા અમારી સામે ખોટા આક્ષેપો કરી અમને બદનામ કરવામાં આવે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.